જ્યાં સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યાં ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામે એક પર્યાવરણપ્રેમીએ કુદરત સાથેનો અદભુત પ્રેમ વ્યક્ત કર્યો છે. છેલ્લા 3 દાયકાથી સતત પ્રયત્નોથી તેમણે રચ્યું છે મિની કબીરવડ. પૃથ્વી આજે ગ્લોબલ વોર્મિંગની ગંભીર અસરોથી ઝઝૂમી રહી છે. વધતા વાયુ પ્રદૂષણ અને વૃક્ષછેદનથી કુદરતનું સંતુલન ડગમગી રહ્યું છે. પરંતુ આ પરિસ્થિતિમાં ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામના એક પર્યાવરણ યોદ્ધાએ "છોડમાં જ રણછોડ છે" એ ભાવનાને સાર્થક કરી બતાવી છે. પર્યાવરણ પ્રેમી મિતેન પટેલ ઉર્ફે ટીનાભાઈ છેલ્લા 30થી 35 વર્ષથી સતત વૃક્ષારોપણ કરીને પર્યાવરણનું રક્ષણ કરી રહ્યા છે. તેમના આ અવિરત પરિશ્રમથી આજે શુકલતીર્થના નદીકાંઠે 250થી વધુ વડના વૃક્ષો ઊભા રહીને કુદરતનું સંગીત ગાઈ રહ્યા છે. આ અદ્ભુત દ્રશ્યને લોકો આજે મિની કબીરવડ તરીકે ઓળખે છે. કેરીપેકર સ્પોર્ટ્સ એન્ડ એન્વાયરમેન્ટ ક્લબના સ્થાપક ટીનાભાઈએ ક્રિકેટ ગ્રાઉન્ડ બચાવવા શરૂ કરેલું નાનું વૃક્ષારોપણ આજે એક વિશાળ પર્યાવરણ અભિયાનમાં પરિવર્તિત થઈ ગયું છે. એક જ વડના મૂળિયા અને ડાળખાઓથી ઉછરેલું આ મિની કબીરવડ કુદરત સાથેના માનવીના જીવંત સંબંધનું પ્રતીક બની ગયું છે. આ અનોખા પ્રયત્ને માત્ર શુકલતીર્થ નહીં, પણ સમગ્ર ગુજરાત માટે એક પ્રેરણાસ્ત્રોત ઊભો કર્યો છે. ટીનાભાઈનું આ સંદેશ સ્પષ્ટ છે: જો ધરતીને બચાવવી હોય તો વૃક્ષો વાવો, કારણ કે એ જ છે સાચો ધર્મ અને ભવિષ્યનો આધાર.
ભરૂચ જિલ્લાનું શુકલતીર્થ ગામ અતિ પવિત્ર ગામ કે જે મોક્ષ આપનારું તીર્થ છે. શુકલતીર્થ નદી કિનારે અમે લોકોએ 1000 કરતાં વધુ વડના વૃક્ષો ઉછાળી દીધા છે, જે તમે જોઈ શકો છો, અને હજુ પણ આ કાર્ય અમારું ચાલુ જ છે. બાજુમાં ઐતિહાસિક કબીરવડ આવેલો છે, 2 કિલોમીટર દૂર છે. એ કબીરવડની પ્રેરણાથી અમે લોકોએ આ કાર્ય શરૂ કર્યું છે. ઈશ્વરભાઈ માછી પટેલ શુક્લતીર્થના સ્વર્ગસ્થ, તો એમણે વડ વાવવાનું શરૂ કરેલું. એમની પ્રેરણા લઈ અને મેં અને સ્વર્ગસ્થ વિનયસિંહ પરમારે એમને જોઈ અને કેરીપેકર સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરી, નાઇટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી અને એના ભંડોળમાંથી અમે લોકોએ, કેરીપેકરના સભ્યોએ આ વડ વાવવાનું શરૂ કર્યું. નાઇટ ટુર્નામેન્ટ તો 10-12 વર્ષથી અમે લોકોએ બંધ કરી દીધી છે, પરંતુ આ કાર્ય હજુ ચાલુ છે કે ઘણી બધી સંસ્થાઓ અને ઘણા લોકો અમને મદદ કરે છે. જેમ કે આપણા રાજ્યસભાના માજી સાંસદ સભ્ય શ્રી ભારતસિંહજી પરમાર, કે એમની મને ખૂબ સહાય મળે છે, તથા વાગરાના ધારાસભ્ય અરુણસિંહજી રાણા સાહેબ, એમણે અમને અહીંયા 5 લાખ રૂપિયાની ફેન્સિંગ કરી આપી છે, તથા ઓએનજીસી રિટાયર દિલાવરસિંહ પરમાર, એવા બીજા ઘણા બધા લોકો છે અને ઘણી સંસ્થાઓ છે કે જે લોકોએ અમને મદદ કરી છે. એ લોકોનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. આ કાર્ય અમે હજુ ને હજુ નદી કિનારે આગળ લઈ જવા પ્રયત્ન કરીએ છીએ. હાલમાં ગયા વર્ષે અમે કડોદ નદી કિનારે 111 જેટલા વડના વૃક્ષો વાવીને એને ઉછાળી દીધા છે.
કડોદ અને શુક્લતીર્થની વચ્ચે હમણાં 2 દિવસ પહેલાં જંગલ ખાતા તરફથી અમને 51 પાંજરા અને વડનો સહયોગ મળ્યો, તો અમે લોકોએ એ ઝાડ પણ ઉછાળી દીધા છે. એની તમામ જવાબદારી મેં લીધી છે. તથા બાજુમાં નમો વડવન આવેલું છે, જેમાં જંગલ ખાતા તરફથી 75 વડ ઉછાળી દીધા છે કે જે રળિયામણું લાગે છે. શુકલતીર્થ નદી કિનારો અતિ પવિત્ર છે. શુક્લેશ્વર મહાદેવ અને ઓમકારનાથ વિષ્ણુ ભગવાનના મંદિરો આવેલા છે. અહીંયા શ્રાદ્ધ પક્ષમાં પુષ્કળ લોકો પિતૃ તર્પણ કરવા આવે છે તથા ગાયત્રી પરિવાર સામૂહિક પિતૃતર્પણ વિધિ પણ શુક્લતીર્થમાં કરે છે, કે જે બહુ મોટી વાત છે. અને અમે લોકો દિવસે ને દિવસે વધુ વડલા વાવીએ અને આ વૃક્ષારોપણ કરી અને આપણા દેશને બચાવીએ, પર્યાવરણને બચાવીએ એવી અમારી અભિલાષા છે. બીજું કે આ કાર્યમાં મને મારી પત્નીનો અને મારા પરિવારનો, મારી પુત્રવધુ અને મારી બેટીનો પણ મને ખૂબ સહયોગ છે. કેમ કે જે 3-4 મજૂર આવે છે, બહુ મોટી વાત છે કે જે 3-4 મજૂર આવે છે એ મજૂરને જમવાનું, નાસ્તો મારું પરિવાર 25-30 વર્ષથી પૂરું પાડે છે. એટલે એ લોકોનો મને ખૂબ સહયોગ છે. આ વડનું આયુષ્ય બહુ લાંબુ છે. એને પ્રોટેક્શન કેજની જરૂર પડતી નથી મને. હું એને કાંટા લગાવી અને એ જ ડાળી કાપી અને 7 ફૂટ ઊંડા પાઇલ્સ કરી અને જમીનમાં લગાવી દઉં છું, કે જેથી એ વડ ઉપરથી મોટો થાય તો તેને ઢોર બગાડતું નથી. અને આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે, 87% ઓક્સિજન આપે છે. એનો ખોરાક પક્ષીઓ તરીકે, ટેટા તરીકે ઉપયોગમાં લે છે, દાંતણમાં ઉપયોગ આવે છે અને એનું આયુષ્ય લાંબુ છે. એટલે આપણે વડને પ્રાધાન્ય આપીએ છીએ.